મહેસાણાથી સમાચાર છે. જિલ્લામાં ખેતીલાયક જમીન ઘટી છે. એક જ વર્ષમાં ચાર હજાર ચારસો ઓગણીસ ખેડૂતોની જમીન બિનખેતી કરવામાં આવી છે. જમીન બિનખેતી માટે આવતી અરજીઓ મહેસાણામાં સૌથી વધુ છે. દર વર્ષે ચાર હજાર કરતા વધુ ખેડૂતોની જમીન બિનખેતી માટે આવે છે. મહેસાણા જિલ્લામાં સૌથી વધુ કડી તાલુકામાં જમીન બિનખેતી થઈ રહી છે. મહેસાણામાં પાંચસો અઠ્ઠાણું, ઊંઝામાં બસો ત્રણ, કડીમાં બે હજાર સાતસો સિત્યોતેર જમીન બિનખેતી થઈ છે. જોટાણામાં એકસો આઠ, બહુચરાજીમાં એકસો ત્રીસ, વિસનગરમાં બસો સોળ જમીન બિનખેતી થઈ છે. આ સાથે વિજાપુરમાં એકસો અઠ્ઠાણું, વડનગરમાં ત્રાણું, ખેરાલુમાં તેતાળીસ જમીન બિનખેતી થઈ છે. સતલાસણા તાલુકામાં ત્રેપન ખેડૂતોએ જમીન બિનખેતી માટે અરજી કરી છે. બનાસકાંઠા જિલ્લામાં એક વર્ષમાં એક હજાર એકસો ચૌદ ખેડૂતોએ જમીન બિનખેતી માટેની અરજી કરાવી છે.
કૃષિ ઉત્પાદકતા માટે ખેતીલાયક જમીનનું પ્રમાણ વધારે, જેટલું વધારે એટલી કૃષિ ઉત્પાદકતા વધારે. પણ મહેસાણા જિલ્લામાં રાજ્યના અન્ય જિલ્લાઓની તુલનામાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓની તુલનામાં મહેસાણા જિલ્લામાં ખેતીલાયક જમીનનું પ્રમાણ ઘટી રહ્યું છે. એક જ વર્ષમાં ચાર હજાર ચારસો ને ઓગણીસ કરતાં વધુ ખેડૂતોએ પોતાની જે જમીન છે તેને એને કરાવી છે, એટલે કે નોન એગ્રીકલ્ચર જમીનમાં તબદીલ કરાવી છે. આ જમીનનો ત્યારબાદ ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ માટે કે પછી બાંધકામ માટે કે પછી અન્ય રેસિડેન્શિયલ સ્કીમો મૂકવા માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમાં સૌથી વધુ કડી તાલુકાના ખેડૂતોએ પોતાની જમીન એને કરાવી છે. કડી તાલુકાના બાવલુ વિસ્તારમાં જે વીકેન્ડ હોમ અને જે ફાર્મ હાઉસ બની રહ્યા છે તેને લઈને મોટા પ્રમાણમાં જમીન એને થઈ રહી છે અને કૃષિ લાયક જમીન ઘટી રહી છે. મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લામાં જે એક જ વર્ષમાં જે તંત્રને જે ચાર હજાર ચારસો ને ઓગણીસ અરજીઓ એને માટે મળી છે, જેમાં મહેસાણામાં પાંચસો અઠ્ઠાણું, ઊંઝામાં બસો ત્રણ, કડીમાં બે હજાર સાતસો ને સિત્તોતેર, જોટાણામાં એકસો આઠ, બહુચરાજીમાં એકસો ત્રીસ, વિસનગરમાં બસો સોળ, વિજાપુરમાં એકસો અઠ્ઠાણું, વડનગરમાં ત્રાણું, ખેરાલુમાં તેતાલીસ અને સતલાસણામાં ત્રેપન ખેડૂતોએ પોતાની જમીન એને કરાવી છે. એટલે કે કુલ ચાર હજાર ચારસો ને ઓગણીસ જેટલા ખેડૂતોએ એક જ વર્ષમાં પોતાની જમીનને એનેમાં તબદીલ કરાવી છે અને આ તમામ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. આ તમામ જે જમીન છે ખેતીલાયક જમીન હતી અને ખેતીલાયક જમીનને ત્યારબાદ નોન એગ્રીકલ્ચરમાં તબદીલ કરીને તેમાં રેસિડેન્શિયલ સ્કીમો મૂકવામાં આવી છે, ફાર્મ હાઉસની સ્કીમો મૂકવામાં આવી છે અને સૌથી વધુ કડી તાલુકામાં આ જમીન જે છે એ ખેતીલાયક જમીન ઘટી રહી છે અને આ જમીનનો હવે રેસિડેન્શિયલ સ્કીમ અને ફાર્મ હાઉસ માટે ઉપયોગ થઈ રહ્યો છે. અને મહેસાણા જિલ્લામાં ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓની તુલનામાં જે પ્રકારે એને થઈ રહ્યું છે, ખાસ કરીને જો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો આ પ્રમાણ એક હજારથી બારસો જેટલું જ છે કે દર વર્ષે જેટલી જે અરજીઓ મળે છે એને માટે તે બારસોથી પંદરસોની આસપાસ સરેરાશ હોય છે. જ્યારે મહેસાણા જિલ્લામાં ચાર હજાર ચારસો ને ઓગણીસ અરજીઓ એક જ વર્ષમાં મળી છે અને ચાર હજાર ચારસો ઓગણીસ ખેડૂતોએ પોતાની જમીન એને કરાવી છે. ખાસ કરીને કડી તાલુકામાં આ પ્રકારે એનેનું પ્રમાણ વધ્યું છે.
બીજા ક્રમે મહેસાણા તાલુકો અને ઊંઝા તાલુકો છે અને ત્યારબાદ વિસનગર તાલુકાનો સમાવેશ થાય છે. જોકે ખેરાલુ, સતલાસણા અને જોટાણા અને બહુચરાજી જેવા તાલુકાઓમાં એનએનું પ્રમાણ ઓછું છે, પરંતુ કડી તાલુકામાં સૌથી વધુ જમીન જે બિનખેતી થઈ રહી છે અને આ કારણે કૃષિ ઉત્પાદકતા ઉપર મોટી અસર થવાની શક્યતા છે. તો બીજી તરફ જે રીતે એગ્રી સેન્સસ મુજબ પણ મહેસાણા જિલ્લામાં જે જમીન છે એ નાના ટુકડાઓમાં વેચાઈ રહી છે અને આ કારણે ભવિષ્યમાં બાગાયતી ખેતી કરવી મહેસાણા જિલ્લાના ખેડૂતો માટે સંભવ નહીં હોય અને હાલ જે પ્રકારે સ્થિતિ ઊભી થઈ છે તેને કારણે મોટા પ્રમાણમાં એને થઈ રહ્યું છે અને આ આ કારણે જમીન નાના ટુકડાઓમાં વેચાઈ રહી છે, તો મોટાભાગની જમીન હવે બિનખેતીમાં તબદીલ થઈ રહી છે. Kamlesh Raval, news capital, Mehsana.